ફેન્ટાનિલ ડ્રગ્સ બનાવવાનું કેમિકલ સુરતથી વિદેશ મોકલવાનું સમગ્ર રેકેટ ઝડપાઈ ગયું છે. વર્લ્ડના કુખ્યાત મેક્સિકન ડ્રગ માફિયા સિનાલોઆ કાર્ટેલ અને સુરતના બે ઉદ્યોગપતિઓ વચ્ચે પ્રતિબંધિત કેમિકલ્સની ગેરકાયદેસર નિકાસના કૌભાંડનો ગુજરાત એટીએસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાત એટીએસની ટીમે સુરતના ઉદ્યોગપતિ સતીશ કુમાર હરેશભાઈ સુતરિયા અને યુક્તા કુમારી આશિષ કુમાર મોદી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ બંને ઉદ્યોગપતિઓ ફેન્ટાનિલ નામનું પ્રતિબંધિત ડ્રગ બનાવવા માટેના કેમિકલ્સ મેક્સિકો, ગ્વાટેમાલા અને અન્ય દેશોમાં એક્સપોર્ટ કરી રહ્યા હતા. કોર્ટે બંને આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરતા એટીએસ વધુ તપાસ હાથ ધરશે. ગુજરાત એટીએસ દ્વારા હાથ ધરાયેલી તપાસમાં જાણવા મળ્યું કે સુરતના એથોસ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ, અગ્રત કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સ અને એસઆર કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સની મદદથી મેક્સિકો અને ગ્વાટેમાલાની કંપનીઓને ગેરકાયદેસર ડ્રગ મેકિંગ કેમિકલ્સ પહોંચાડવામાં આવતા હતા. આ કેમિકલ્સ ગ્વાટેમાલા સ્થિત જેએનસી ઇમ્પોર્ટ કંપનીને મોકલવામાં આવતા હતા, જે સિનાલોઆ કાર્ટેલ સાથે સીધા સંકળાયેલી હોવાનું અનુમાન છે. બંનેની ધરપકડ બાદ સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. બંનેના ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. એટીએસ બંનેને લઈ અમદાવાદ નીકળી ગઈ છે. તો ગુજરાત એટીએસને મળેલી બાતમી અનુસાર આ ઉદ્યોગપતિઓ ગેરકાયદેસર રીતે ડ્રગ બનાવવાના ચાવીરૂપ કેમિકલ્સને બોગસ નામ અને ખોટા દસ્તાવેજો દ્વારા નિકાસ કરતા હતા. આ કેમિકલ્સનો મોટો જથ્થો કસ્ટમ અને આંતરરાષ્ટ્રીય નાર્કોટિક્સ એજન્સીઓની નજરોથી છુપાવી અને મોકલવામાં આવતો હતો. એટીએસના અધિકારીઓના જણાવ્યા મુજબ આ બંને ઉદ્યોગપતિઓ બોગસ એન્ડ એટીએસના અધિકારીઓના જણાવ્યા મુજબ આ બંને ઉદ્યોગપતિઓ બોગસ એન્ડ યુઝર સર્ટિફિકેટ અને ખોટી ઇન્વોઇસ દ્વારા એર કાર્ગો મારફતે આ ડ્રગ્સ મોકલતા હતા. આજકાલ સિનાલોઆ કાર્ટેલ ફેન્ટાનિલ, હેરોઇન, કોકેન અને અન્ય ડ્રગ્સ વિશ્વભરના સપ્લાયર તરીકે કામ કરે છે. ફેન્ટાનિલ એક અત્યંત મજબૂત સિન્થેટિક ઓપિયોઇડ છે, જે મોર્ફિન કરતાં પચાસ ગણું વધારે ઘાતક છે. ફેન્ટાનિલના કારણે અમેરિકામાં દર વર્ષે આશરે સિત્તેર હજાર લોકોની ઓવરડોઝથી મોત થાય છે. સિનાલોઆ કાર્ટેલ દ્વારા ફેન્ટાનિલનું મોટા પાયે ઉત્પાદન અને વિતરણ થાય છે, જે અમેરિકાના ડ્રગ માર્કેટમાં સૌથી વધુ જોખમકારક ગણાય છે. ફેન્ટાનિલ બનાવવા માટે જરૂરી કેમિકલ્સ ભારતમાંથી ગેરકાયદેસર રીતે નિકાસ કરી વિદેશ મોકલવામાં આવતા હતા.